શું વાત કરી? ઈકન આવું? હા, તે આવું યાર. એટલે મારા કાકો નહીં આવવા દે. અભ્યા હું કાકા, મારા કાકા પૂછીને અભી અલગ ફોન કરું તને. હા રે, આવું કાકા, આવ ચાલો કાકા.
હા.
હું આવું યાર.
ચોકન જવાનું?
આવું યાર.
ચોકન જવું હે?
તમારા યુવાનો ફોન આવ્યો કાકા.
કઈ માં વેવણ?
એટલે આ કાકા યાર, તો કેટલી વ્યવહાર તમારે? પેલી નવી કરીએ તાન યાર, આવું હું ઈકન જઈને.
તાર હગું કરી એની વાત કરી તમારે તાર. એટલે તાર હગું કર્યું એટલે તારી કન જા જા કરવાનું.
કાકા, જવું પડે યાર, ફોન આવી યાર.
એ નહીં જવાનું અત્યારે કોઈ હાલ હાલ હગું કર્યું ઈકન બહુ ના સારું લાગે.
એટલે આવું ના હોય કાકા યાર, હું આવું બે અલગ ફોન.
એટલે તાર ઘર જમીન બની રહેવાનું ઈકન.
લે,
તારી બહુ જ્યાં ફોન કરે એટલે જતું રહેવાનું. હજુ લગન નહીં થયા, અત્યારે આવું કરે હ.
મને ખબર હતી કાકા તમે આવું જ કરવાના યાર.
આમ સોનું મારું ઘેર રે.
એવું ના હોય કાકા યાર, આ બધા નહીં જતા યાર, અગુ કર્યું તો જાય બધા કેટલાય.
એ તો જાય બધા, આપણે ના જવાનું હોય. આપણા કુટુંબમાં હજુ કોઈ જુવાય તા.
લે કાકા, હું નહીં જાઉં, હું શરૂઆત કરું કાકા યાર.
ના ના, તું ઘેર જ રે, નહીં જવાનું કે હું હાલ જ ફોન કરીને હમણાં હગું બગું બધું તોડી નાખે.
એટલે ના, તમારે જે કરો કરો, હું જવાનું એટલે જવાનું જ કાકા, જવાનું જ છું હું કાકા યાર.
નહીં જવાનું ગમે સોન મોની ઘેર રે.
જવા દો ને કાકા યાર.
ના ના, નહીં જવાનું.
એ કાકા, એક જ વાર કાકા.
ના.
કાકા, હું પાહો તો રે કાકા, બી હાલત આ તો રે કાકા, આજ કહું કાકા, જો જ્યો ને તરત જ પાહો.
ના. એટલે મારું હગું કર્યું તું ને.
તે તમારા આગાની વાત ચો કરો છો? અમારા આગાની વાત કરો ને યાર.
એટલે આમ વાત તો અભરી ગયા. મારું હગું કરેલું ને તે હું ઈ કન મેં તો જોઈ નથી સોરી.
એ કાકા, તમારા જમાના જે યાર, અમારા નવી સિસ્ટમ આવી.
હા તો ભાઈ જોઈને પછી કન આવી લગન કરીને તારે ખબર પડી કે આવો ના જોડે લગન થયા. તમને જોવાય મળે એ સારું કહેવાય તાર.
પણ કાકા, એ જમાનો જોયો યાર, અત્યારે કોણ જોયા વગર લાવે?
પણ ના, કાલ સુધીમાં બધા કુટુંબમાં બધા વાતો કરી જાય યાર, મને ઓડી ઉઠી જાય, બધા કહી જાય.
એ તમે બધું જવા દો. લે
એટલે
કાકા, એ બધું જવા દો તમે યાર, હું ચોખ્ખું કહું, મને જવા દો કે નહીં જવા દો તમારે?
તારે જવું જ જા, તું જાય ને તો હું ફોન કરી ના પાડી દે તો જો હવે આ હીરો આવશે ને તો હું હગું નહીં કરું.
હા. લે કાકા, એવું ના હોય યાર, તમે સમજતા ચમ નહીં યાર?
એ સમજવાની વાત જ નહીં યાર.
જો હું નહીં જઉં ને તો એ હમય ના પડ દે ફોન કરીને.
તારે જોવા જવું હોય જા, પણ તારે હારી નહીં, બરોબર?
હા તે કાકા, હું આવું તાન મારા ભાઈબંધ જોડે જઈને.
હા, ઈકન જવું જા, બાકી તારે હારી નહીં જતો, બરોબર?
હોન હા, આવું હું કાકા, બી હાલ જ આવું.
જો ને માનતા નહીં આજકાલના છોકરા. અત્યારે જવું હોય આ હગું કરી એટલે આવા ડખા યાર, કોમ કરવાની, આખો દાડો ફોનમાં વાતો કરવાની, બીજું કોઈ કોમ ધંધો જ નહીં હોય એમને. આખો દાડો ફોનમાં વાતો કરી, ફોન આવી આપજો તમે, એટલે કઈ ઈકન જવાનું હોય એ તો કે. એ ડોહલા પેલા.
એ લાલા, શું કરી?
હા, કેમ શું કરું? બેઠો બેઠો મોબાઈલ જોતો તો શું કરું?
લે ને આઈએ પિક્ચર જોઈને.
આ અડધી રાત થવા આવી હતા તો પિક્ચર જોવા જવું હોય.
એટલે pushpa-2 આવ્યું જોયું તી?
એટલે આ ઓલે હો pushpa-2 આવ્યું હ.
લેટ ને
ના પણ નહીં આવું, અડધી રાત થવાય, મારા ઘરનો બોલશે યાર.
હું આમ મને ખબર હતી બૈરા બહુ બીવો ના હોય, એનું લાયા ને મેં કરતા જ નહીં બૈરા, બહુ ફાટે તમારી યાર.
એટલે વાત સાચી, પણ તમારે હવે લાવવાનું જ છે ને.
લાવવાનું હોય ને અમે લાવશું ને તો આટા જ રખડશું.
તો pushpa-2 જોવા જઈ તો એમ કર, તું જતાય, માર નહીં આબુ.
pushpa-2 જોવા જ નતા. બરાબર રાય, તમે બુબી હોય યાર.
એવો ના, તમે લાવો ને એટલે ખબર પડશે. અડધી રાત થઈને પિક્ચર જોવા આવે
લે લાલા, જો હું લાય ને તો આમનો આમ જ રખડે બોલ.
એટલે તાર કાકો તને કોઈ કહેતો નહીં ને એટલે.
લે મા કાકા બોલે ને એટલું તો તને કોઈ નહીં બોલતું હોય.
હા, તે આ pushpa-2 જોવા જઈ ને તે ચેવું હ મન કહેજો, આમ સારું હ કે.
એ જોવાનું તો મજા આવે યાર. જો એમાં શું ખબર, આપણે થિયેટરમાં બેસીએ ને, જો સોફા હોય, પોપકોર્ન બોપકોર્ન ખાતા હોય, ધમાલ ચાલતી હોય ને, મજા આવી જાય યાર.
હા હા, ના પણ તું જા ને, અંધારું થવાયું, માં નહીં આબુ.
એ યાર તું જા બહેરા લુગડો ધોઈ ગયો જઈને જા.
અત્યારે એક તો એનો કાકો ઘેર પેલું એ કરતો હશે ને, આ હેડે પિક્ચર જોવા.
આ તો પુષ્પા જોવું જ છે યાર. તો ચાનો મતો તો યાર પુષ્પા જોવા માટે તો યાર તારી ઓ તારા સકન થયા યાર.
લે આવું હ.
તારા સકન ના એટલે મારું કશું કોમ નહીં થતું યાર.
તે તું તારું કામ કર ને.
અને તું ઘેરે ટાઈમ જોઈને નીકળી, હું અહીંથી નીકળું તો જ તું નીકળી.
પણ તું નેકરી મારા ટાઈમે, તું ચમ નેકરી?
આ મારો ટાઈમ હતું, ચોય મળ્યો મન.
આ મારો ટાઈમ હ. હું દરરોજ અહીં આટલા વાગે નીકળું.
હું ચેટલા મસ્ત કોમે જતો હતો મારી તો, હું ચેટલા મસ્ત કોમે જતો હતો યાર.
એ તારું કામ નતું થયું.
pushpa-2 જોવા જતો હતો, pushpa-2.
હા,
પણ તારા સકન થયા ને મને લાગતું નહીં કે મેર આવે બોલ.
હું કમ્પ્લીટ 8 વાગે દૂધ લેવા જઉં ગલ્લા, તો તારા આટલા વખત ચો નીકળવાનું આવે?
મને ખબર જ નથી ને કે નીકળું જ નહીં. તારા સકન થયા ને હવે મારા ને તું જા, હું જઉં છું, તું જતો રહેજે પેલા ખેત.
હું જઉં નહીં તાર જોડે વાપરું.
ઓના સકન થાય ને એટલે મારું કશું કોમ જ થતું નહીં. એક વાર લઈને જ્યો ને, મારા ભાઈબંધ લઈને આવ્યો તો વિશાલ્યો, કીધું કે મને ના લાય, ઓના પેલો કાકો અમારી મેથી મારે. હા લઈ જ નહીં જો, કદી ના લેજો.
વિશુન કાચીને ફોન આવ્યો. હા બોલ. હું નેકરીક નહીં તું થી હજુ આજે રોકાવાનું હો? હા, તેમ કર, અત્યારે અંધારું થઈ ગયું, અત્યારે ના ને કરજો, હવારે જ ને કરજો. એ તો હું વિશુને કહી દઉં. એ હા હા હા, વાંધો નહીં. વિશુ, વિશુ,
હા આયો આયો કાકા, બોલો ને.
એટલે આ વિશુ, હું કહેતો હતો, એટલે તાર કાચીને ફોન આવ્યો હતો, તે તો આજે નહીં આવો, બરાબર?
હા તે ચમ યાર ખાવાનું કોણ બનાવે કાકા યાર?
હા, એટલે તો હું તને બોલાયો, હું કોક રોધવાનું કર એટલે આપણે બે ખાઈ લઈએ.
કાકા તમે બને છો આવડે કાકા યાર બનાવતો?
તો તાર કાચી તો આજે રોકાઈ હ, શું કરશું કે હવે?
ખબર યાર કાચું હતું માવલી જેવું બનાવી દે કાંઈ કઈ યાર, ખબર ને તો તમે મારા કાકા થઈને ના બનાવી યાર, મન ચો આવડે બનાવતો?
એટલે આ વાત સાચી, પણ હું બનાવું અત્યારે? અત્યારે હું ખેતરમાં થાકીને આવ્યો, અત્યારે તું બનાવી દે.
કોણ બનાવે? હું બનાવ્યું કાકા યાર? હું એ ફોન જોઈ જોઈને થાકી ગયું યાર, હું એવું કરું?
હા,
બનાવી દો ને યાર તમે.
તે રોધી કાઢ્યો સારું હતું.
લે કાકા નહીં, હું તો નહીં, તમે તો હોટલમાં જઈને ખાઈ દે.
તો તાર કાચી એટલે ચેરા દરાની જઈને અત્યારે ફોન આવ્યો તે.
એટલે એટલે વિપલાન ફોન આવ્યો. બોલ બોલો ભાઈ બોલ. ચોકણ હાલ જવું રાતે? એ ઠંડી કેટલી પડે યાર. હા તે હું હાલ જ આવું યાર. પુષ્પા જોવાનું, pushpa-2 ticket હતા જોડે, મેં ટિકિટ નહીં લીધી યાર મારા જોડે. હું કાકા જોડે પૈસા લઈને આવું બરોબર, તને આલી દે. આપણે તું મારી ટિકિટ હે ને તાર જોડે બે, એક મને આલી દીધી યાર. હાલ જ આવું યાર, તાર ભાઈબંધ નહીં બેવી યાર, તું કઈ ટેન્શન લે. હાલ જ આવું યાર હું. કાકા વિપલાન ફોન આવ્યો, હું જવું pushpa-2 જોવા યાર.
હા, તો પછી આ ખાવાનું
તું
ખાવાનું કરીશું તાર.
ખાવું મારે તો નહીં ખાવું યાર.
તારે નહીં ખાવું પણ મારે ખાવાનું.
કાકા હું ઈકન જવું ને તે પાર્સલ કરતા આવું.
હા હા, તે મસ્ત આમ સારું હોય ને એ પાર્સલ કરાવતા આવજે.
વાંધો નહીં.
અમે અંધારું થઈ ગયું તો.
હા કાકા હું કહું, એટલે ગૂગલ પે પૈસા પડે વાપરું
હા હા, તો વાંધો નહીં, એ વાપરજે ને, તારા માટે જ છે ને.
હું જઉં કાકા તાર
હા, અને પાર્સલ કરાવતા આવજો, ભૂલતો નહીં.
હું લાવું.
હા, પનીરનું લેતા આવજે ને, પનીર પેલું શું કહેવાય,
એ કાકા પનીર મને બહુ ભાવે, હું તો ખાઈને આવ્યા પનીર યાર વિપલા.
પનીરનું લેતા આવજે. તું ખાઈ ના આવજે, મારા માટે લેતા આવજે.
હું મારા ભાઈબંધ અંગત એટલે એના અંગત જ કહું.
હા, તે લેતા ભૂલતો નહીં, પાર્સલ કરાવતા આવજે.
ના બોલું ને.
અને પિક્ચર જોઈને જલ્દી પાછા આવજે.
હા હાલ જ આવું યાર.
એ હા. હલો હોભરી, એ તો વિશુને કીધું, એ તો હે ને તે રોધવાનું ચિંતા નહીં, એ તો પાર્સલ કરાવતા હશે તો હું ખાઈ લઈએ. પણ તું ચિંતા ના કરતી, હોઈ જજે હો ને. એ હા.
વિશાલને ફોન કર્યો તો આવી ગયો, સારું ને. આજ જગ્યા બધાઈ દઈને અમે આવી ગયો છે તો મારો જીગરી યાર. ના ના પાડો કોઈ દારો, બધા ના પાડો પણ ના ના પાડો. આવી ગયો લાગે.
તો પણ લે આટલા આઈને કહેવાનું યાર. આ એ તું આવ્યો નહીં લાગતો યાર. ઉભું રહેવાનું કીધું તું પણ હજુ આવ્યો નહીં. મારો ભાઈબંધ, મારા ભાઈબંધની વાત ના થઈ યાર. ભાઈ ફોન કરવા દે મને. ચો ડોલે આવી ગયો, જલ્દી આવી નહીં યાર. મને પુષ્પાનું નામ અવળી યાર થઈ ગયું. આવી ગયું ને હાલે.
મારો ભાઈબંધ, મારો જીગરી યાર.
અરે કાપી નાખ્યો ફોન તરત ને તરત યાર. દી
ગલા દારે તન જોએ થઈ ગયા, તારી યાદમાં પુષ્પા અડધો થઈ ગયા. કેટલા રેતો હું આમ આમ કરી ટાઈમ થઈ ગયો યાર.
તને ખબર માં કાકાનું, મારા કાકા બધી મને ના પાડે. મારું કે ગૂગલ પે પૈસા પડ્યા ને બધા વાપરી નાખજે.
લે એ તું ને હું ભેગા હોય ને ગમે એની ચોટી નીકળી જાય.
તું બે એવું
પણ યાર મને ખોટું લાગ્યું યાર, આ પેલો લાલ્યો નહીં, એ નવાઈનું બહેરું લાવ્યો ને યાર.
હું હા, એટલે એ તો નકોમ હુઈ ગયા.
એટલે નવાઈનું ચીકલ નવાઈનું બહેરું લાવ્યો તો બાઈક પર બી ને મને પૂરા ઓમ ઉભો થઈને નેચર ના આવ્યો કે હું આવું જોવા. મને કે જાતા નહીં કે રાત થઈ ગઈ. એટલે યાર 100 વાગતા હતા કે રાત થઈ ગઈ.
એને આપણી ગેંગમાં કાઢી નાખો
હવે નહીં રાખો યાર એને, એ બહુ બીવાય બહેરાઈ યાર.
અને પેલા કિસ્સાને કાઢી નાખો આપણા ગેંગમાં, બરોબર?
એ એનું તું નોમ ના લે યાર. હવે મને એના સકન થયા ને મને લાગતું નહીં કે હવે પુષ્પા જોવાનું મેર આવે. સાચું યાર.
મારું મગજ તો ને પેલા મેહુલભા નહીં, એના પર જબરજસ્ત જોઈએ. એટલે હું આવતો હતો, મારા કાકાએ મને કીધું કે ગૂગલ પે પૈસા પડે ને ત્યાં આપણને.
લે
એટલે મને આવીને ખબર કે તારા કાકાનો પૈસાનો પાવર બતાવી કે તું કે પૈસા કે નવાનું પુષ્પા પુષ્પા જોવા. એટલે મેં કીધું કે હું પુષ્પા જોવા જઉં.
લે કહી દેવાની તે એવું કે તમારા પૈસા લઈને જઈએ, મારા કાકાના પૈસા અમે ગમે કરીએ.
એટલે મેં તો કહી દીધું તો તમારા પૈસા મારા કાકા મને આલો.
બસ તાન આપણો તાન લેડ આપણો ટાઈમ થઈ ગયો. 8:30 તો થયા, જતા અડધો કલાક થયો.
અને એમને તો એવું કીધું નહીં યાર કે આમાં કે બહેરોના નામના પિક્ચરો પાડે અને કે જોવો.
એમને ખબર પડે કોઈ દાડો જ્યાં થિયેટરમાં પૂછજે પેલા.
મારું મૂડ ભાઈ ગયું તું, એવું થતું ને કંટાળો થાપ મેલું ને તો પડે ભૂલ. આ તો શું ખબર મોટા થાય એટલે આપણે મોન આલવું.
એવું ના કરાય લે. હિંમત ના આપણા કાકા નો માં આપણા કાકા ઘેર ને આપણો બેને મારે તાર લીધે મને મારે.
હેડ ને તે જવું નહીં.
લે નહીં હું ચારનો વાર જોઉં તારી લે.
હાય, કેટલા વાગેલા હજુ આવ્યો તો નહીં આવી રહ્યો? હે, 11 વાગી છે. એમ ચો ને આવી ગયું આવી રહ્યો? એટલે આ ચોન જો હે આવી રહ્યો? એ ફોન કર્યું. લે, ફોન તો સ્વિચ ઓફ આવે. સ્વિચ ઓફ કરી નાખે ફોન. લે, મને લાગે અડધી રાતે હોતા નહીં મને. એ જગ્યા એ એ મારા વિપ્લન જોયું
હા, ઓહો, જોયો તો.
ચોકન
એ તો પુષ્પા જોવા જેવો.
તે પુષ્પા.
એ જે પુષ્પા જોવા જેવો તો.
લે, મને મેં ના પાડી તો આ પુષ્પાને જોવા આવી ગયો, આવી રહ્યો. આ બધા હીરે નાટક કરાવવા એનું નવાઈનું હગું કર્યું હોય ને, હાલ જ જોઈને ફોન કરીને ધમકાવું. હલો, હવે તમારા મમ્મીને ફોન આપજો. ફોનમાં તમે ફોન આપો.
હલો વેવન મોણો, અલ્યા હું કહું તમારા છોરીને સમજાવી દો કે અમારા છોકરાને બોલાવે નહીં ઈકન, બરોબર? નકર અમારે હગું રાખવું જ નહીં, કેન્સલ તોડી નાખો હગું બગું. ઈકન ચોન બોલાવવાને આવતો તો ફોન કરી હગું અમારે નહીં રાખવું. તમ તાર ફોન કરીને જ્યાં હોય ત્યાં ફોન આખો દાડો એટલે કોમે કશું કરવા દેતી નહીં. નહીં રાખવું હગું, તોડી નાખો અમારે હગું, નહીં રાખવું જ નહીં હગું અમારે. બસ નવાઈનું હગું કર્યું હતી. આ પુષ્પાની નાટક કરાવો બધા. હા તે આમ હગું અમારે રાખવું નહીં હવે, એવું આવામાં હગું રાખવું નહીં, બરોબર? એ એકન આવશે ને તો તમે એને પાહો કાઢી મેકજો, બરોબર? હવે હગું રાખવું ને સ્પેશિયલ જોવા માટે એકન બોલાવો તો આખો દાડો મજૂરી કરીને અમે મરી જતા હોય એકન. ના હગું નહીં રાખવું, તમે મેકજો ફોન. નવાઈનું હગું વાળ્યું તોડી નાખું, ઓળખતા નહીં, મારા કુટુંબ વચ્ચે નાક કપાવા આવી રહ્યું. આવા દે એના ઘેર ટોકા બોકા ભાજી નાખું. વાત તો હવાનું જ્યું 11 વાગ્યા. એ પુષ્પાન પુષ્પા હગું રાખવું જ નહીં હવે, કંટાળી હું. મારા કુટુંબ વચ્ચે મારું નાક કપાય એવું કર્યું, મેં ના પાડી તો એને ચો જવાનું આવતું હતું. આવા દે મને હવે વ્યવહારને ધોકો લેતા આવા દે સારું, તાણે જ આવ્યું મને. બસ તો નતું પિક્ચર
મજા આવી ગયો યાર. શું એને મોડું થાય યાર મને. શું વિશાલ મજા આવી ને?
એટલે મજા આવી બસ.
અરે અરે આમ એ પેલો એન્ટ્રી જો મારતો નહીં પુષ્પા, પેલું જો પેલા વિલ્ડ ફાયર એમ ને મજા આવી ગઈ. એનામાં તો જોવાની બહુ મજા આવી યાર.
મારા કાકાની છોકરાને એક નંબર પિક્ચર હતું, એક નંબર.
મજા ને જો આપણે બે હતા ચી મજા પિક્ચર જોવાની. પેલી વાર એક વાર ખબર આપણે તું હું પેલા જાજન લીધો તો
એને તો લેવાય જ નહીં, આખું મૂડ ખરાબ કરી નાખ્યું હતું.
ના લેવાય યાર, મજા આવે નહીં. મજા આવી જો
એ નહીં, મને તો એની પેલી એક્શન ગમી, પહેલા કરતો તો ખબર કોના માઈ એટલે એની જ એક્શન ગમાઈ.
હોય યાર. એ તો ફેમસ છે યાર, એના ઉપર તો ફેમસ થઈ ગયો, એના પર ફેમસ.
પુષ્પા પુષ્પા પુષ્પા.
પેલો ડાયલોગ છે માને પુષ્પા ટાવર સમજા ક્યાં વર્લ્ડ ફાયર એમ મજા આવી. પેલા પબ્લિક છે તારો પર ને
અને પેલો કાઢ્યું બહાર એક્શન એનો કેવો હતો, ઊંચો થઈને કૂદકા મારે.
એટલે હોય યાર મજા આવે, પણ જોવાની મજા આવી યાર. એક નંબર પિક્ચર બનાવ્યો.
હું તો વિચારમાં પડ્યું કે આપણા દેશના પિક્ચર જોવાના બહારના ચોઈ આવી ગયા.
હા હિંમત નહીં યાર. એટલે એ તો એને બહાર જતા હે, બહાર બનાવવા ચેટલો જતા હે, પૈસા ચેટલા લીધા નહીં એમને.
એ હું કહું આપણે ચંદનનો ધંધો ચાલુ કરી દેવો.
આ આપણા ડોહા બાપ દાદા કશું બાવળિયા મેલે નહીં, તું ચંદનની વાત કરી.
એ નહીં, આપણે ઘેર કહેવાનું નહીં, ડાયરેક્ટ જ જઈએ જંગલમાં પુષ્પા જોડે, બધા ચંદનના લાકડા લઈ લઈએ.
પુષ્પા એક ને અરે રે પુષ્પા
તાન ચોરી ચોરી હે,
એને કીધું તો નહીં આપણને ચોરે.
મને લાગે આપણે પુષ્પા જવું જોવા રહ્યા તો એકદમ પુષ્પા જઈએ, બરોબર?
હા લે ચંદન નો લાખ
એ એમ નહીં કહેતો, હું કહું ઘેર જવું હવે.
તાન હું એકનું ઘેર જ જઈશું ને હવે. હું તો માર
અહીંયા પથારી કરી દઈએ એટલે તને યાર ઉભો રહ્યો યાર, હેઠતું નહીં તું.
એટલે એટલે તાન હું તારી વાત જોઉં તાન મૂકો તું પુષ્પા પુષ્પા કો કે ચોકાન ચંદન લેવા ઉપરે કો તું.
હા, મને પુષ્પાનું પિક્ચર જોયું ને હું ઘેરથી નથી શું કરે ખબર?
મજા આવે
લિંક નાખે પાહુ ફોનમાં જોઈ.
પણ પેલો આ હેડજે તું એકવાર હેડજે.
તેરી ઝલક શરફી
ઝૂકે નહીં. એ મને પેલો ડાયરેક્ટ લાગે પેલા વિલ્ડ ફાયર એમ જબરજસ્ત માર્યું ને યાર.
એટલે એ નહીં પેલા પનીરનું શાક તો ભૂલી જ ગયો હું. મારા કાકા લઈ આવવાનું હતું.
હવે રાતે 10 વાગે પનીર ખાય તું.
એટલે એમાં કાકાને ખાવાનું હતું, ખાધું નહીં હોય એમને હાલવા જવું પડે મારે.
એટલે આપડે કેટલા આવી ગયા હાથમાં આવી ગયા, ઘેર જવાના આવી જાય યાર.
હા તે હું કહું તું જા, હું પનીરનું શાક લઈને આવું હાલ જ.
તે હું જાય જ ને, હું તને કહેતા આવું ઠરવા આવી ઠંડીનું
ના, મારે જવું પડે. મારા કાકો એક તો મારે હાથ ને ભાઈ હમણાં બોલો કે તું યાર મને ભૂખ્યો રાખે. મારા કાકાને હું હાથવું છું યાર.
કાકા. અને યાર સાચું કહું યાર, તું તો તાર કાકા કહીને આવ્યો, હું કહીને આવ્યો ખબર? હું તો બેલમાં ભાઈબંધ જોડે જઈને આવું યાર.
ના યાર, હું તો યાર મારે તો જવું પડે.
એક કામ કર, તું પનીર લઈને તાર કાકાને આપતા જા ને, હું જઉં યાર ઘરે યાર.
હા વાંધો નહીં,
હો ને? અરે યાર મળે ભાઈ આપડે. હાર મજા આવી ગયો જોરદાર. વિલ્ડ ફાયર એમ,
હા જવા દઈ ને. મારી ક્રેડિટ કાઢીને મારા કુટુંબ વચ્ચે મારું નાક કપાવ્યું કામ કર્યું નહીં. મેં એને ના પાડી કે તું અત્યારે ના જાય, નહીં તારા પુષ્પાને જોવી ના, પુષ્પાને જોવી હે, પુષ્પાને જોવી હે. આજ એ જ્યો એને ખબર નહીં કે એના કાકાનું નામ કેટલું હોય. આજે હું ગામમાં નીકળું ને તો બધા મેટલ કિંગ કે આવા દે ખાલી હું રાહ જોઈ કેટલો રહ્યો હજુ
વિલ્ડ ફાયર એમ.
ચોકન જતા એ બધા. હા બેટા, બે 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 હું કહું ચોકન જતો તું
ચલો કા પુષ્પા જોવા જતો, પુષ્પા તાન પુષ્પા જોવા જતો.
પુષ્પાન જોવા જતો?
એ કાકા
એ નહીં, તને ખબર નહીં તારા કાકાનું નામ કેટલા.
મને ખબર હે કાકા યાર,
હું ગામમાં નીકળું ને તો એ બધા એમ કહે કે મને નામ ના લે મેટલ ગેમ. મારા ગામમાં જોઈને બધા બીવી જાય.
મને ખબર કાકા, હું એ બીવું તમારે અહીંયા પણ હે ને
મારા ઉપર તઈ કેસ ચાલે તો તને ખબર હે? તું જોવું કરવા.
પુષ્પાને જોવા કાકા.
એટલે હજુ તો પુષ્પાનું નામ દે. મેં ફોન કરીને કહી દીધું બરોબર કે અગુ નહીં રે, મેં ના પાડી દીધી બરોબર વેવનને.
અલે કાકા યાર એવું છો કહેવાના આવતું તું હાગાનું યાર.
અરે તું હજુ હોમું ના બોલે, મને રીચ અરબ હોમું ના બોલે યાર.
કાકા
તે મારા કુટુંબ વચ્ચે નાક કપાયું મારું.
અલે કાકા હોપરો ખરા યાર, હું એક જ નહીં.
નહીં વાપરવું મારે કોઈ વાપરવું નહીં.
અલે કાકા તમે યાર,
હાલ જ સવારમાં જઈ બધું જે વસ્તુ આવી ને બધું પાછું લેતા આવું હું જઈ.
એ કાકા મારી જિંદગીની પથારી ફેરવી કાઢશો તમે. વાપરો જ ખરા, મારી વાત વાપરો પેલા.
મારે તારી વાત નહીં વાપરવી. એ પુષ્પાને કહી દેજે ને એની મમ્મીને કહી દેજે બરોબર કે હવે ને આ ઈકન આવી ના જુઓ. મેં તો ફોન કરીને કહી દે, તું તારી રીતે ફોન કરીને કહી દેજે.
એ પણ કાકા, તમારે એટલું બધું નતું કે નહીં વાપરત ખરા મારી વાત. હું ચો પુષ્પા જોવા જોતો પણ વાત તો રાખી યાર.
એટલે તીએ મને મોઢું બતાવવા એવો નહીં રાખ્યો અને તું વાત વાપરવાની વાત કરી.
લે કાકા, મેં શું કર્યું યાર એવું તો?
પેલો લાલજી કરશન, પેલો મેહુલભાઈ, એ બધા મને હું વાતો કરી છે કે તમારો છોકરો ઈકન તમારી વાત માન્યા વગર ઈકન જતો રહ્યો.
એટલે લાલજી બોલાવો યાર તમે. લાલજી પુષ્પા પેલા હું ચોકન જોતો યાર, એમને વિસુ નહીં.
પૂછતા હોય તો મારે તો કોઈને પૂછવા નહીં.
લે કાકા, એનો વિસુ બે ભેગા થતા મેં યાર. એટલે તાન પૂછ્યો લાલજી
એ તમે બે જણા જ એમ ને? હા, શાંતિ રાખ. એ બી એનો તાર ચો લઈ જવાનો આવતો હતો? હાલ જ ફોન કરું.
યાર.
હલો, ભલા લાલજી બોલો.
આજે તો મોજ છે મારે.
તમે તમારા છોકરાને લઈ અને એકન આવો, નકર તમે એકલા એકન આવો, બરોબર? એટલે એકન મારા છોકરાને ઈકન ચો જવાના આવતું હતું? બધા નાટક ચો કરવાના આવતા હતા? મેં હકાની એ ના પાડે, હગું તૂટી ગયું મારા છોકરાનું, બરોબર? તમે હાલ લાવો, મારા કશું વાપરવું નહીં, તમે હાલ લાવો ને યાર ખોટું ઝઘડું થાય આપણે, બરોબર? હા તે આવો હેડો.
એટલે કાકા, તમે વાત વાપરો મારી યાર.
તું બોલે નહીં, તારે બોલવાનું કોઈ હક નહીં, તું બોલે નહીં, મને રીચ ચડે. તાર હોમું જોઈને મને રીચ બોલે જ નહીં. મારું નાક કપાઈ દીધું.
કાકા મને આ નહીં તમે નાખી યાર.
એટલે યાર તું વન થા ને યાર.
કાકા યાર, જો અચકો મને વાગ, હવે મને સાન નહીં થાય. એક તો મને હગું તું નાખ્યું યાર. મારી વાત વાપરો પેલા, હું પુષ્પા જોવા જતો પણ
મારા તો લાલજી ના લાલજીને ઠપકો આલો હું મારે પેલા એને ના આવવા દે લાલજી.
કાકા યાર, મારી જિંદગી બગાડ નાખી તમે યાર. હગું યાર આવો ને તમે યાર.
ખાલી
હો વિશુભા, હા પેલા.
હું કહું લાલજી, આવો મારી વાત વાપરો. એ ઉભો થા લે,
હા વિશુભા, ઠંડી બહુ નહીં?
એટલે યાર
ઠંડીની વાત તમે સાઈડમાં રાખો.
હા, પણ ચમ ઊભા થઈ ગયા બે હો ને?
હું કહું બે હું નહીં, મારી વાત વાપરો નહીં યાર. આર્યો અને તમારો છોકરો વિશુ, બરોબર?
હા હા હા,
એરા બે પુષ્પાને જોવા ગયા હતા.
તે તો મને ખબર છે, હતા જ ને જોવા.
ઓહો હો, એ તો લાલજી જ મોકલાય એમ ને, હવે ખબર પડી મને.
તો મારો છોકરો જ ગયો તો.
એટલે હું કહું લાલજી, આ તમારે ચો મોકલવાના આવતા હતા?
હા, એટલે પણ મારા છોકરાએ કીધું કે અમે જઈએ જોવા, તો મેં જોવા તા શું વાંધો?
તાન યાર, લાલા કાકા ને મોકલતા એમના છોકરાને
વાત વાપરો, હું તમને ઠપકો આપવા બોલાયા, કોઈ ઊંચા થઈને આવી ગયા હોતે, મોટા થઈને
ઠપકો હાલવાનું શું આવે એમાં? છોકરાને જોવું હોય જોતા આવે.
તાન યાર.
હું જોતા આવે. હગું તોડી નાખી મેવાનું કાયદેસર. હવે એને હગું નહીં થાય, મેં વ્યવહારને ફોન કરીને ના પાડી દીધી, ઠપકો આલ્યો.
એટલે આ પુષ્પા જોવા જે એમાં છોકરાને હગું લે તો નાખ્યું.
પણ ઓના ચો પુષ્પાને જોવા આવતી હતી.
એ સમજાવો લાલા કાકા યાર, તમે અમને યાર મારી વાત જ વાપરતા નહીં યાર.
એટલે પણ મારી વાત તો અપરો, આ પુષ્પા જોવા જતા ને તે મેં તો અંગાત પનીરે મગાવ્યું તું.
હા હા,
તાન યાર,
એટલે કોને બનાવ્યું તું? પનીર પુષ્પા બનાવ્યું તું પનીર?
આ પુષ્પા નતું બનાવી યાર, તો અમે પેસ્ટીજી લાયા હતા
એટલે પેસ્ટી જે લાયા હતા એમ?
તાન.
એટલે એના ઓલે તો સારું સારું લઈ જાઓ, કાકા માટે કશું નહીં લાવો નહીં.
એ લાલા કાકા આવજો તમે. એ લાલા કાકા,
હા
બસ નાટક.
કરતા શીખ્યા.
આપડે પિક્ચર જોવા જતા ને મારા કાકા માં હગાની વાત કરે યાર, મારી તો વાત જ વાપરતા નહીં.
હા હા ગયો એટલે
એટલે મારે હગું નહીં કર્યું પેલી પુષ્પા અંગાત તાન, પણ મારી વાત જ વાપરતા નહીં યાર.
હોવા હોવા, હવે પેલા જોવા જતા એ
યાર ઓહો યાર,
તે છોરીનું નામ પુષ્પા. તો અમે હતા કાકો ઊંધું ઊંધું કૂટા એમ કે ને, તો મેં મારા છોકરાને પુષ્પા પિક્ચર જોવા મોકલ્યો તો યાર.
સમજાવો ને તમે યાર. એ યાર ચેટલું એ હું જ લઈ ગયો તો યાર લાલા કાકા, પણ યાર ચેટલો મારો મન તો યાર, સમજાવો તમે યાર તમારી રીતે યાર મારા કાકાને.
હા, આ ડોહો ગયરો ને એટલો હૈરો હો.
તાન એમાં કેમ મને ના કપાય કાકા? પુષ્પા જોજે મને ના કપાઈ ગયું યાર, સમજાવો તમે યાર.
તાન લે હું સમજાવું હે એમ કરો. અને તા હા
આ બધા દાવત તમે દીધા લાલજી. તમારા છોકરાને ચો હંગાત મોકલવાના આવે હું એમ કહું.
પણ હું શું કહું, તમે તો પિક્ચર નહીં જોતા પણ છોકરાને તો જોવા જવા દો.
હા જોઈ પિક્ચર?
એટલે
હું પિક્ચરની વાત નહીં કરતો યાર.
પિક્ચરની વાત નહીં, પણ તમે જોયો તમારા જવાનીમાં આ પિક્ચર જોયો કઈ?
એટલે હું એને કીધું પિક્ચર જોવાની શૂટ ને ભાઈબંધો હંગાત શૂટ, પણ આપેલી પુષ્પાને જોવા જવાના આવે એને.
એટલે બા પુષ્પાને જોવા નતા જ્યાં, અત્યારે પેલું પિક્ચર નહીં આવ્યું pushpa-2?
કેવું pushpa-2?
હેરી જોવા જતા કાકા મેં યાર.
એટલે પિક્ચર આવ્યું હોય તમે જોઈ આવજો એક વાર ના હોય તો.
તાન
એટલે પેલે તું પિક્ચર આવ્યું એનું જોવા જેવું.
તાને
તાન યાર તમે મારી વાત વાપરો તો ને, હું ચારનો કહું કાકા વાત વાપરો, વાત વાપરો.
લે યાર,
હું કહું જ ખરો, મારા છોકરાને pushpa-2 picture જોવા મોકલ્યો તો.
લાલા કાકા મારું આગું તોડાઈ નાખ્યું યાર અમને તો યાર.
અરે યાર મને ખબર કે પિક્ચર વાળા યાર બહેરોના નામ રાખે યાર.
એટલે આ હું ડોહા તું એ યાર છોકરાનું હગું તો નાખ્યું.
એ તમને ખબર હોય કે શું અમે
તાન
એટલે એ તો હું વાત કરી યાર પાહી યાર
શું વાત કરે યાર,
વેવણને ફોન કરો હવે.
કરીશું જ ના હવે. તો પેલા ના તો કઈ એક તો
પણ તમે બોલવા દેતો ને ચારનો બોલું કાકા, વાપરો વાપરો વાપરો.
એટલે આ ડોહા એની જવાની પિક્ચર નહીં જોયા ને અત્યારે અત્યારે નાટક થાય.
તાન
હવે હીરો પિક્ચર વાળો ચો હુડિયો ચોરે હું કહું યાર.
એટલે તમે જો કાકા, તમે જોશો ખાલી એકવાર
હા પણ હું એમ નહીં કહેતો આ બહેરો જેવો નામ ચો રાખવાના આવે યાર.
અરે પણ મસ્ત પિક્ચર શું કરે જોજો તા એક્શન જોવા.
યાર. કાકા
એનું કોઈ ઉજ્યું જ નહીં, વાની વહુનું નામ ઉજ્યું.
પણ તમારે વેવણને ખબર ના પડે આવું પુષ્પા.
તાની મને ના ખબર પડે યાર,
અરે મને શું ખબર હવે, હું કહું એને ફોન કરીને હવે કહું,
જો તમારે જે કેવું હોય જલ્દી
ગમે તે કરો પણ આ છોકરાને હગું કરાવી દો પાછું.
તાન યાર.
વાંધો નહીં તો હું કહી દે. હેલો લાલજી.
હા કાકા પેલા વાત વાપરો તમે યાર, પછી ગયો આવી વાત કરો યાર, આપણી વાત વાપર્યા વગર યાર.
તાને
અરે મને યાર હું રીમા રીમા પેલો નહીં યાર, પેલો કિસ્સો
એ નહીં, pushpa-2 picture જોવા જ્યાં તા કે પુષ્પાને જોવા જ્યાં. અલે આ ડોહા.
અરે લાલજી એવું નહીં, પેલો કિસ્સો નહીં.
હા
હવે એરો મને આવી હું કે ખબર કે પુષ્પાન જોવા જો, એટલે મને રી ચડી યાર.
હા એટલે
લે કાકા યાર મને ખબર જ હતી એના શકન થાય એટલે મારો કોક ડખો પરવાનો.
પણ એને મને કીધું એટલે મને રી ચડી, એટલે મેં મારી વાત જ ના વાપરી યાર.
અમુક કહેતો તો કે મારા છોકરાને મોકલે તો જોવા હંગાત.
તાન યાર
એ મને અવળું લાગ્યું યાર. હા હેડો લાલજી બેહો તો હું વાતચીત કરું મારા વિવાન જોડે, ચા બા પી લ્યો
હા નહીં બી આવું હવે મારે પેલું.
બે યાર
શાંતિ બેહો બરોબર.
અને આ વિશુ બે હંગાત જતા તો વિશુ આવી ગયો છે ને.
આઈ જો લાલા કાકા પનીર લેવા જોઈ રહ્યો.
હા તે હું જતા મારે પનીર મગાવ્યું તું તાન જવા તાન.
હા જો
યાર હું તો વાત કરી લે, તું ટેન્શન ના લે, હું નહીં
અને હું કહું, હા વિવનને ફોન કરો ને પાછું પેલું એ કરો.
એ તો હું બેહવું હોય તો બેવાન તમારે ધદ્ધર જ જવાનું પાટ દઈને આવું કરી નાખે.
તાન યાર.
હા હું જઉં તાન.
અને કાકા આટલા વાત વાપર્યા વગર યાર આવું ના કરાય યાર તમારી યાર.
પણ મન પકડીને બમ ચૂપ રાખી નતો કઈ શકતો તું.
તું ચૂપ રાખે, તમારે બોલવા દેતો ને બોલતા બોલતા બે ચોર દીધી મને.
હારા હવે બધા ના બોલે એ તો હું વાત કરી લે.
બધા ના બોલે હગું તોડાઈ નાખ્યું મારું યાર. તમે
એક તો આખું એ હું કહી દઉં ફોન કરીને જાય.
ફોન કરીને તમે જલ્દી હાલ હાલ કયો. તાન
બસ નાટક જ કરા પુષ્પા ને પુષ્પા. આવા જો નોમ રાખવાના આવા હું મૂડ ખરાબ કરી નાખ્યું મારું. કરીએ હવારમાં ફોન આવો.
આ મારી સધી આ.